નમસ્કાર મિત્રો, જય શ્રી કૃષ્ણ. મારી યુટ્યુબ ચેનલ ઉપર આપનું સ્વાગત છે મિત્રો. તો મારા ગુજરાતી ભાઈઓ, કેમ છો? બધા મજામાં હશો મિત્રો? તો આજે હું તમને બતાવી રહ્યો છું ચાર ધામની યાત્રા, જ્યાં કેદારનાથ, બદ્રીનાથ, ગંગોત્રી ને યમુનોત્રી. તો અત્યારે મિત્રો આપણે દર્શન કરવાના છે માતા ગંગા મૈયાના. ગંગા મૈયા જ્યાં પ્રગટ થઈ હતી અને જ્યાં મંદિર એમની સ્થાપના છે ત્યાં તમને હું દર્શન પણ કરાવીશ ને હું પણ દર્શન કરીશ. પણ અત્યારે જે તમને બતાવી રહ્યો છું રસ્તામાં, એ કેટલો ડેન્જર નજારો છે મિત્રો, જોઈ રહ્યો તમે, અને આમ કેટલો સુંદર નજારો લાગે. તો મિત્રો, સાઈડમાં સાઈડમાં જ્યાં ગાડી ચાલી રહી છે એ પહાડ કોચીને રસ્તા બનાવવામાં આવેલા છે. અહીંથી કેટલું અધ્ધર છે એ તમને પણ હું બતાવીશ. આમ તો એક જાતની બીક લાગે એવા રસ્તા છે, પણ માતાની કૃપા, ભગવાનની દયા, એનાથી કોઈ પણ થતું નથી. તો આજે હું તમને દર્શન ગંગોત્રી મૈયાના કરાવીશ.
તો નમસ્કાર મિત્રો, જે ગંગા મૈયા તમે કહો ને હરિદ્વારવાળી, જે ગંગા મૈયા હરિદ્વાર નીકળે છે એ જ ગંગા મૈયા અહીં પ્રગટ થયેલી છે. અહીંથી અહીંથી આગળ કશું જવાતું જ નહીં મિત્રો. છેલ્લો એન્ડ આ છે ગંગા મૈયાનો. અહીંથી પ્રગટ થયેલી ગંગા મૈયા અને આ હરિદ્વાર બાજુ જવાય છે. અહીંથી આ ચાર ધામની યાત્રાઓ ત્યાં ગંગા પ્રગટ છે. આ ગંગા મૈયાનું મંદિર છે. આ જગ્યાએ ગંગા મૈયાનું મંદિર છે. એ ગંગા મૈયાના મંદિરના પણ હું દર્શન કરાવીશ તમે તમને. તો જોયો નજારો. આજે પહાડ તમને દેખાય છે સામને બરફવાળો, ત્યાંથી ગંગા પ્રગટ થઈ અને હરિદ્વાર નીકળે.
તો આપણે એક વખત ગંગા મૈયાને હાથ જોડી અને દર્શન કરી લઈએ. જય મા ગંગા મૈયા. ચલો, આપણે દર્શન થઈ ગયા. હવે આપણે અહીંથી જ્યાં મંદિર છે મંદિરના દર્શન કરવા જઈએ અને તમને પણ દર્શન કરાવું. તો વિડીયો સાથે બન્યા રહેજો. આ બધા લોકો સ્નાન કરે છે એ ગંગા મૈયાની અંદર કરે. પણ મિત્રો, અહીં બહુ ઠંડુ પાણી છે, બરફ જેવું પાણી છે, બહુ ઠંડુ પાણી છે. પણ તાકાત રાખી અને માતાનું નામ લઈ અને નાહવું પડે છે. જો અહીંનો નજારો જુઓ, એટલો સુંદર છે. અને આ માતા ગંગા મૈયાનું મંદિર, આ સ્થાપના થયેલી ગંગા મૈયા ટેમ્પલ. એટલે મિત્રો, આ જે ગંગા મૈયાનું મંદિર આવેલું છે એના પણ હું તમને દર્શન કરાવી રહ્યો છું. જે વ્હાઈટ દેખાય છે એ જ મંદિર છે માતા ગંગા મૈયાનું. ક્યારે પણ આવો તો મિત્રો ચાર ધામ મેં તો માતા ગંગા મૈયાના જરૂર દર્શન કરવા.
જો મિત્રો, અત્યારે કેટલી બધી પબ્લિક છે. સવારે સવારે હે, સવારનો નજારો છે. તમને પણ હું દર્શન કરાવી દીધા મંદિરના, મેં પણ દર્શન કરી લીધા. તમે જરૂર આવો માતા ગંગા મૈયાના દર્શન કરવા. ચાર ધામ જરૂર કરવું. જિંદગીની અંદર એકવાર તો ચાર ધામની યાત્રા જરૂર કરવી મિત્રો, નકર જીવન નકામું. તો મિત્રો, નેક્સ્ટ વિડીયોમાં જરૂર મળશું અને આની પાસે જે વિડીયો આવવાનું છે એ બદ્રીનાથનું આવશે. તો વિડીયો ગમે તો લાઇક, શેર, કોમેન્ટ જરૂર કરજો. જય માતાજી, જય ગંગા મૈયા.